પારડી ચાર રસ્તા પાસે બે આખલાઓ લડતા ભયનો માહોલ. પારડી શહેરમાં રખડતા ઢોરો અને શ્વાનોનો ત્રાસમાં સતત વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં થયેલા એક અકસ્માતમાં પારડીનો યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો અને હાલ મુંબઈની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેમ છતાં જવાબદાર તંત્ર દ્વારા સમસ્યાના ઉકેલ માટે કોઈ દ્રષ્ટિગત પગલાં લેવામાં આવ્યા જ નથી. મંગળવારે પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ નીચે બે આખલાઓ વચ્ચે હિંસક લડત શરૂ થઈ હતી, જેને કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં દહેશત ફેલાઈ હતી. લોકો દ્વારા પાણીનો છંટકાવ અને લાકડા વડે હંકારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ મોટી જહેમત બાદ આખલાઓ છૂટા પડ્યા હતા. આ ઘટનાએ શહેરમાં રખડતા ઢોરોના પ્રશ્નને વધુ ગંભીર બનાવી દીધો છે. પારડી શહેરના મુખ્ય માર્ગો અને બજારમાં રખડતા ઢોર અને શ્વાનો સતત ખતરો પેદા કરી રહ્યા છે. તાજેતરના અકસ્માત બાદ પણ તંત્ર દ્વારા કોઈ સખત પગલાં લેવામાં આવ્યા નથી, જે શહેરીજનો માટે ચિંતાજનક છે. પારડી નગરપાલિકા ખાતે સત્તા પર બેસનારા નવા પ્રમુખ અને સભ્યો આ સમસ્યાની ગંભીરતા સમજીને તાત્કાલિક પગલાં લે. રખડતા ઢોરો માટે વિશેષ સ્કોડની રચના તેમજ શ્વાનો માટે સ્ટેરિલાઇઝેશન અને રેસ્ક્યુ યોજના અમલમાં મૂકવા જરૂરી છે. જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો ભવિષ્યમાં વધુ ગંભીર અકસ્માતો સર્જાઈ શકે છે.
એ લોકો તો ખુલ્લી જ રાખે, પણ છૂટાની કોણ થશે?